દર્શક મિત્રો, અત્યારે આપણે આવ્યા છીએ વાંકાનેર વિશીપરા ગોડાઉન રોડ ઉપર આવ્યા છીએ. જરા હું આપને જરા જો લોકેશન તમે જોઈ લ્યો, જે આ ગોડાઉન રોડ જે છે, આ જો સામે બરાબર એક્ઝેક્ટ સામે જ જે આ મકાન જે છે એની બરાબર એક્ઝેક્ટ સામે જ આ ગોડાઉન રોડ છે. આ મેઇન રોડ છે ગોડાઉન રોડનો, તમે જોઈ શકો છો. અને ત્યાં જ સામે જે આ મકાન છે આશાપુરા કૃપા, હવે એ મકાન વેચવાનું છે અને ખૂબ મોકાનું છે, મેઇન રોડ ઉપર છે અને 173 વારમાં મકાન છે. જો હું તમને આખું એનું લોકેશન અંદરનું બતાવું છું, કેટલું સરસ મજાનું લોકેશન છે એ તમે જરા જોઈ જુઓ. શું જો બતાવી છે, આ જો આપણે ડેલી છે, પછી અહીંયા જતા બે સાઈડની અંદરમાં જો અહીંયા અને અહીંયા બે એક એક આ બેઠક છે. તમારે ભવિષ્યમાં અહીંયા તમારે દુકાન આગળ રોડ પર કરવી હોય તો પણ થઈ શકે એમ છે. જો અહીંયા સંડાસ અને બાથરૂમ છે સરસ મજાના. જો વોશિંગ રૂમ છે આખું છે. જો અહીંયા બતાવું છું, અહીંયા અંદર બે રૂમ છે. જો અહીંથી આ સીડી છે આ જવા માટેની, અને ઉપરે પણ રૂમ છે એ પણ હું આપને બતાવું છું. જો અહીંથી આપણે બે રૂમ જે છે એ હું તમને બતાવું છું. ઓસરી છે આની અંદરમાં આ બધું મકાન છે. જો હું બતાવું છું, તમે જોઈ શકો. જો સરસ મજાનું ફર્નિચર છે, જો તમે જોઈ શકો છો. જો આ ફર્નિચર સાથેનું મકાન છે અને ટાઇલ્સ લગાવેલી છે, તમે જોઈ શકો છો. જો આવું મકાન તમને સરસ મજાનું મકાન છે. જો આ સાથે કિચન છે એ પણ હું આપને બતાવું છું. જો કિચન સાથે જો આ ઓસરી છે, ડાઇનિંગ ટેબલ છે, પછી અહીં પૂજા રૂમ છે. જો પૂજા રૂમ બતાવું છું આપને. પછી જો આપને એક રૂમ આ બતાવું છું. જો આ રૂમ એક જો બતાવું છું. જો એક રૂમ આખો અને એવી રીતે જ આખો બાજુની અંદરમાં બીજો એક રૂમ છે એ પણ હું આપને બતાવું છું. જો બાજુમાં બીજો રૂમ છે એ પણ બતાવું છું તમે જો. એમાં પણ સરસ મજાની ટાઇલ્સ બધી લગાવેલી છે. જો સરસ પ્રાઇમ લોકેશન છે અને સરસ મજાનું કન્ડિશન એટલી બધી સારી છે કે અહીંયા તમારે ફક્ત રહેવા જ આવી જવાનું છે. એટલે આ જો બે રૂમ આખા હું બતાવું છું તમને. આ ઓસરી જે છે, જો અહીં બાજુની અંદરમાં એક અહીં કોઠા રૂમ આખો છે. જો આ કોઠા રૂમ છે, એટલે ખૂબ જ સુવિધા સાથેનું 173 વારનું આ બાંધકામ છે અને આવી રીતે જ ઉપર છે એવું પણ આપને બતાવું છું. આ ભાગમાં આખો આટલો આ ખુલ્લો છે, એટલે તમારે કોઈ પણ કાર્યક્રમ કરવો હોય કે કંઈ અહીં બાંધકામ કરવું હોય તો પણ થઈ શકે એવું છે. અને સામેના ભાગની અંદરમાં જો આ છત છે, અહીં સીડી છે.
જો બતાવું છું આપને, અંદર જે નીચે છે એ પ્રમાણે જ ઉપર છે આખું. તમે જુઓ, જો અહીં સરસ મજાની આખી ઓસરી છે. જો અહીંયા કિચન છે. જો અહીંયા કિચન છે. જો અહીંયા પૂજા રૂમ છે પાછો ઉપર. જો અહીંયા પણ ફર્નિચર સાથેનું અહીંયા રૂમ છે, જુઓ તમે. જો અહીંયા ફર્નિચર સાથેનું આ રૂમ છે. એવી રીતે બાજુમાં રૂમ છે. આ જો આખી ઓસરી છે, ટાઇલ્સ લગાવી છે નીચે, સરસ મજાની ઓસરી પણ ઉપર જ આ રીતે જ છે. જો બીજો રૂમ છે એ પણ હું આપને બતાવું છું. જેમાં ફર્નિચર છે, જો બતાવું છું આખું. એટલે નીચે બે રૂમ, ઉપરમાં બે રૂમ, સાઈડમાં બે ઓરડી અને ઓસરી અને ઉપરના ભાગે પણ આખું ફળિયું છે આખું. એટલે ખૂબ પ્રાઇમ લોકેશનમાં આ મકાન છે. જો કોઈને આપને રસ હોય તો હું કોન્ટેક નંબર અને એડ્રેસ સાથે હું આપને આપું છું. અને ઉપર આખી છત ખાલી છે કે ઉપર છત ખાલી છે આખી. જો અહીંયા પણ કોઠા રૂમ છે તમે.